કેમ છો ગુજરાતીઓ? આજે હું તમારા માટે માર્ટિંગલ નામની એક સ્ટ્રેટર્જી ડિસ્કશન કરીશ. જે માર્ટિંગલ નામની સ્ટ્રેટર્જી છે એ સ્ટ્રેટર્જીમાં શું છે, જ્યારે માર્કેટ આપણને પડે છે અને માર્કેટની અંદર આપણને ચાન્સ મળે કે હવે આપણે માર્કેટ ઘણા ટાઈમથી બધા લોકો વાત કરતા હતા માર્કેટ પડે તો માલ લે, માલ લે, માલ લે, બરોબર છે. તો હવે માર્કેટ પડવાનું ચાલુ થયું છે, તો માર્કેટ પડવાનું ચાલુ થાય તો કઈ રીતે આપણે સ્ટોક માર્કેટની અંદર ઇન્વેસ્ટ કરવું એ તમને હું મસ્ત ડિસ્કશન કરીશ. અને જે લોકોએ ટોપ ઉપરથી માલ ભરી અને અત્યારે લાલ લાલ એના પોર્ટફોલિયા થઈ ગયા છે, બરોબર, તો એ લાલ લાલ પોર્ટફોલિયા હવે બીજી વખત ના થાય તો કઈ રીતે આપણે સ્ટોક માર્કેટની અંદર ઇન્વેસ્ટ કરવું એ માર્ટિંગલ નામની સ્ટ્રેટર્જીમાં આપણે સમજશું. આનું ફૂલ ફોર્મ શું થાય છે ખબર છે? Doubling down and losing bet, બરોબર? Doubling down and losing bet એટલે જેમ આપણે માર્કેટ પડતું જાય ને એમ આપણે આપણા રૂપિયા ડબલ ડબલ કરીને ઇન્વેસ્ટ કરતા જાય છે. પણ આના અમુક છે ને લેવલ છે, 5 આપણા લેવલ છે. તો જ્યારે માર્કેટ ટોપેથી, એટલે કે આ છે ને માર્કેટનો ટોપ કહેવાય, બરોબર છે. આ માર્કેટ જ્યારે ટોપ ઉપર ચાલતું હતું એ માર્કેટ ટોપ ઉપરથી જ્યારે 10% નીચે પડે ને તો આ જે પેલું લેવલ મેં ડ્રો કરેલું જ ને, બરોબર, એ પેલું લેવલ મેં 10% તૂટવાનું ડ્રો કરેલું છે, બરોબર. તો 10% તૂટે ત્યારે એમાં તમારે 1000 રૂપિયાનું ઇન્વેસ્ટ કરવાનું. મેં થંબનેલમાં મારેલું છે 31 રૂપિયાથી 100% રિટર્ન કાઢતા શીખો, એવું તમને આની પછી લાસ્ટમાં આખું વિડીયો પૂરું થઈ જશે ને એમાં હું તમને સમજાવી દઈશ કે એ મેં એવું થંબનેલ શું કરવા મારેલું છે, બરોબર. નકર કહેશે કે આ થંબનેલ કાંઈક ને વાત કાંઈક બીજી કરેલી છે, તો હું તમને આગળ સમજાવી દઈશ. હવે પછી બીજી વખત આપણે શું કરવાનું કે જ્યારે માર્કેટ 17% તૂટે, બરોબર, આ પહેલાં આપણે 10% તૂટ્યું ને તો આપણે 1000 રૂપિયા ઇન્વેસ્ટ કરીએ. પછી બીજી વખત 17% તૂટે ને એટલે આપણે 2000 રૂપિયા ઇન્વેસ્ટ કરવાના. પછી ત્રીજી વખત પાછું જો 24% તૂટે તો આપણે 4000 રૂપિયા ઇન્વેસ્ટ કરવાના. અને પછી ચોથી વખત આપણે પાછું 33% ઇન્વેસ્ટ કરવાનું, 8000 રૂપિયા. અને પછી 50% માર્કેટ તૂટવું જોઈએ ટોપેથી, બરોબર. આ બધી મેં ગણતરી કરેલી જ ને, આ ટોપેથી 10%, ટોપેથી 17%, ટોપેથી 24%, ટોપેથી 33%, ટોપેથી આ 50%, 50% તૂટે એટલે આપણે કેટલા 16,000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું. હવે જો જ્યારે માર્કેટ લોકડાઉન હતું ને, લોકડાઉન માર્કેટ, ત્યારે છે ને અહીંયા માર્કેટ આવી ગયેલું હતું. ક્યાં? તો જો હું તમને એક મેજર ટેપથી તમને મેજર કરી દઉં. જો આ લેવલ રહ્યું ને એ લેવલેથી માર્કેટે રેલી ચાલુ કરી તો આપણને કેટલા પર્સન્ટેજની રેલી આપેલી છે પહેલાં એ તમે જુઓ. 222%નું રિટર્ન આપ્યું છે. એટલે કે જે કોઈ અહીંયા 1 કરોડ રૂપિયા જો માર્કેટમાં ઇન્વેસ્ટ કર્યા હોય તો એ અહીંયા 2.5 કરોડ રૂપિયા કે 2 કરોડ ને 20 લાખ રૂપિયા જેવા થઈ ગયા છે. તો આ મોટા લોકો છે એ 2 કરોડ ને 20 લાખ રૂપિયા તમારા પોર્ટફોલિયોમાં ગ્રીન ગ્રીન શું રહેવા દેશે? એ એમ નહીં રહેવા દે. એ તમારી પાસેથી પેનિક કરી અને એ માલ કઢાવડાવશે, એ માલ કઢાવડાવશે. અને આ તો સ્ટોક માર્કેટ છે એટલે આનું કોઈ તમે તળિયું નક્કી ન કરી શકો કે આનું બોટમ શું બને. આ સ્ટોક માર્કેટની અંદર આપણે ત્યાં જ આવીને ઇન્વેસ્ટ કરીએ. જો આ સિસ્ટમથી તમે ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય ને તો આનાથી ફાયદો કેવો થશે જોજો.
માર્કેટ ઉપરથી 50% પડશે ને ત્યાં તમારા જે 1 કરોડવાળા 2.5 કરોડ રૂપિયાનું જે પ્રોફિટ દેખાડતું હોય છે ને એ 1 કરોડ રૂપિયા થઈ જશે, બરોબર છે? અને 70 લાખ રૂપિયાની આજુબાજુ પણ આવી જાય. તો હવે આપણે આ રીતે ડબલ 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 કરી અને માર્કેટની અંદર સ્ટોકમાં ઇન્વેસ્ટ કરતા જાય, જે નિફ્ટી 50ના કે કોઈ પણ તમને સારા ફંડામેન્ટલી સ્ટ્રોંગ હોય અને રિલાયન્સ છે કે પછી ડીમાર્ટ છે કે પછી XYZ, Nifty 50ની અંદર તમે 50 સ્ટોકમાં ઇન્વેસ્ટ કર્યું હોય તો તમે નિફ્ટીના લેવલ જોઈ અને આ રીતે ઇન્વેસ્ટ કરી શકો છો. હવે આ રીતે ઇન્વેસ્ટ કરવા ફાયદો કેવડો થાય છે? જ્યારે માર્કેટ ટોપ ઉપર ચાલતું હોય ને ત્યારે તમે કેટલા હજાર રૂપિયા જ રોકાણ કર્યું હતું, બરોબર છે? તો સ્ટોકની વેલ્યુ કેટલી હશે? ફૂલ ટોપ ભાવે હશે. તો ટોપ ભાવે તમે જે કાંઈ બી ખરીદી કરો છો તે 1000 રૂપિયાના સમજી લ્યો કે જો 4 શેર આવતા હશે તો બરોબર, તો એ તમારું ટોપ ઉપર માર્કેટ હશે ને ત્યારે તમને 4 શેર આવશે. પછી અહીંયા ટોપેથી 17% તૂટે ને તો એ 4 વાળા છે ને 2000 રૂપિયામાં, એક તો પહેલી વખત જ્યારે 1000 રૂપિયા રોક્યા ત્યારે તમને 4 સ્ટોક આપ્યા હતા, બરોબર? હવે માર્કેટ તૂટ્યું તો સ્ટોકનો ભાવ પણ ઘટ્યો, તો 2000 રૂપિયા રોકશું તો 4 ને 4 8000 તો આપશે, સોરી 4 ને આ 2000 રૂપિયા રોક્યા પછી એમાં 8 શેર તો તમને આપશે જ, પણ સ્ટોકનો ભાવ પણ ઘટી ગયો છે, એના કારણે બે સ્ટોક વધારે આવશે, એટલે 2000 રૂપિયામાં તમને 10 સ્ટોક મળશે. પછી 24% માર્કેટ તૂટશે, તો 24% માર્કેટ તૂટશે મિનિંગ મારો કહેવાનો મતલબ એક આપણે શું કહેવાય કેલ્ક્યુલેશન કરીએ કે જો માર્કેટ અહીંયા આવે તો આપણે કરવું છે આ રીતે ઇન્વેસ્ટમેન્ટ. આ મારી ગણતરી કરેલી છે, બરોબર? એટલે ઇન્વેસ્ટમેન્ટ કરવાની આપણે એક સિસ્ટમ બનાવેલી, આપણે રોબોટની જેમ જ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, આપણે આપણી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું નહીં કે મને ગટ ફીલ આવે છે કે પછી મારા અહીંયાથી માર્કેટમાં મને દેખાણું એક બાઉન્સ બેક આવ્યો, હવે આ માર્કેટ ભાગી જ જશે તો હું અહીંયા બધાય પૈસા નાખું. લોકો અત્યારે શું કરે કે ભાઈ એની પાસે હોય આ લાખ રૂપિયાની આસપાસ કે 10 લાખની આસપાસ કે 1 કરોડની આસપાસ, તો ટોપ ઉપર તો 50-60 લાખ રૂપિયા તો નાખીને બેસી ગયા હશે. બીજી વખત એવરેજ કરશે તો બીજે 30 લાખ 20 લાખ નાખી દેશે, ત્રીજી વખત એવરેજ કરવાનું આવશે ત્યાં તો પૈસા જ પૂરા થઈ ગયા હશે. પછી માર્કેટ તૂટતું જશે, તમે લાલ પોર્ટફોલિયો જોતા રહેશો અને 2 વર્ષ 3 વર્ષ પછી પાછું માર્કેટ ચડે કે 1.5 વર્ષે પાછું ચડે, રિકવરી તો 6 મહિના 8 મહિનામાં મારી જ દે છે. આપણે આગળના ડેટા ઉપર જોશું ને, આ બધી વાત હું ડેટા ઉપરથી જ કરું છું, મારી રીતે નથી બનાવેલી કોઈ વાત કરતો તમને, બરોબર? તો હવે ફરીથી તમને પાછું કહી દઉં કે 1000 રૂપિયા આપણે ટોપ ઉપરથી 10% તૂટતા રોક્યા તો સમજી લ્યો કે 4 શેર આવ્યા અને ટોપ ઉપરથી 17% તૂટ્યું માર્કેટ તો 2000 રૂપિયા રોક્યા તો 8 શેર તો આવ્યા, પણ જ્યારે સ્ટોકનો ભાવ પણ ઘટ્યો તો આપણને 2 સ્ટોક એક્સ્ટ્રા મળ્યા. તો શું આપણે ગમે તેમ કરી અને યુનિટ વધારવું છે. એક યુનિટ માની લ્યો કોઈ સ્ટોક છે એમાં તમે 100 શેર લીધા તો એને શું કહે 100 યુનિટ, યુનિટનો મતલબ આ એમ. તો એવી જ રીતે કરતાં કરતાં 16,000 રૂપિયા આપણે રોકીએ, 50% માર્કેટ તૂટી ગયું. અને આ ઓપોર્ચ્યુનિટી છે ને વારંવાર નથી આવતી.
ઘણા વર્ષોએ એક કા બે વાર આવે છે. તો હું તો એમ કહું કે ઓપોર્ચ્યુનિટી મળી, આ ઓપોર્ચ્યુનિટીને તમે ઉપયોગ કરો. આવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરીને પણ તમારી એક સિસ્ટમ બંધાયેલી હશે તો તમારી પાસે 50% માર્કેટ તૂટે ને ત્યાં લગી પૈસા નાખવાના રહેશે. તો તમારી પાસે આ કેટલા પહેલાં તો પૈસા હોવા જોઈએ ટોટલ, બરોબર? આપણે એનું કેલ્ક્યુલેશન કરી દઈએ. તમને લાગતું હશે કે ઓહો, આમાં તો કેટલા બધા પૈસા જોશે. આમાં એટલા બધા પૈસા કાંઈ નથી જોતા. આપણે આ આપણું કેલ્ક્યુલેટર ખોલી નાખીએ અને કેલ્ક્યુલેટર ખોલી અને આપણે જો પહેલાં આપણે 1 રૂપિયો, પછી 2 રૂપિયા, પછી 4 રૂપિયા, પછી 8 રૂપિયા ને પછી 16 રૂપિયા. શું આવ્યો જવાબ? 31 રૂપિયા, બરોબર છે? આ 31 રૂપિયા રહ્યા ને, એટલે કે તમને એક સમજાવવા માટે મેં આવી રીતે દાખલો આપ્યો કે 31,000 રૂપિયા જોઈએ આપણે. 31,000 રૂપિયા હોય તમારી પાસે તો તમે માર્કેટમાં 50% તૂટે ત્યાં લગી તમે ઇન્વેસ્ટ કરી શકો છો. પણ 31,000માં શું થશે કે કોઈ તમે એક જ સ્ટોક હશે ને, એ એક જ સ્ટોકમાં એવરેજિંગ કરી શકશો. હવે આમાં તમારી પાસે 5, 10, 15 લાખ રૂપિયા પડ્યા હોય તો એનું તમારે કેલ્ક્યુલેશન કરી લેવાનું કે આપણે આ રીતે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, તો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આપણે કેવી રીતે કેટલા ભાગ પૈસાના ભાગ પાડી દે અને કયા કયા સ્ટોક લેવા છે એ નક્કી કરી લેવાનું. અને એ સ્ટોક જે 5, 10, 15 તમારા સ્ટોક છે એમાં એ રીતે તમારે પૈસા ઇન્વેસ્ટ કરતા જવાના. માર્કેટ જેમ તૂટતું જાય એમ ખરીદી કરતા જાઓ. હવે હું આની અંદરની એક તમને બહુ મોટામાં મોટો ફાયદો દેખાડીશ. હવે માર્કેટ જુઓ, અહીંયાથી જ્યારે ઉપર ચડે ને તો 222%નું રિટર્ન આપ્યું હતું, બરોબર છે? અને આ માર્કેટ અહીંયાથી નીચે આવ્યું તો કેટલું? 50% તૂટ્યું. તો 50% તૂટ્યું એમાં તમારે ફાયદો કેવડો થયો ખબર? જ્યારે 50% તૂટે, બાય ચાન્સ પણ તૂટી ગયું અને આ ઓપોર્ચ્યુનિટી તમને મળી ગઈ, તો આ ઓપોર્ચ્યુનિટીમાં તમે જે અહીંયા 1000 રૂપિયામાં એક એટલે 4 શેર લેતા હતા ને, 1000 રૂપિયાનો શેર અને 4 શેર તમારી પાસે આવ્યા, તો અહીંયા 16,000 રૂપિયામાં એ જ શેર તમારી પાસે છે ને બહુ ઝાઝા બધા આવશે, એટલે તમારી પાસે યુનિટ વધી જશે. તો જ્યારે એ સ્ટોક પાછો અહીંયા ટોપ ઉપર માર્કેટ જાય અને એ પણ ટોપ ઉપર ટોપ ઉપર આવી જાય, તો તમારી પાસે નીચે આવતા આવતા નીચેના ભાવના યુનિટ કેટલા બધા ઝાઝા થઈ ગયા હોય. તો અહીંયાથી જ્યારે આ ઓલમોસ્ટ 50% માર્કેટ પાછું રિકવર થાય ને, એટલે 50%થી 100% રિકવર થયું કહેવાય. શું માર્કેટ આ ઉપરથી 50% કરેક્શન કર્યું હતું, તો 50%થી કરેક્શન કરી અને જે કોઈ ઇન્વેસ્ટર 50% તૂટ્યા પછી આવ્યો છે અને એ ઉપરની બાજુ ઓલ ટાઈમ હાયા જાય તો એને તો 100% રિટર્ન મળ્યું ને.
બરોબર? કારણ કે એને તો બીજું 50% મળ્યું, એને 50% જ ખાલી લેવાનું ચાલુ કર્યું હતું. તો આપણે તો શું કરતા હતા? 10%, 17%, 24%, 33%, 50% લગી લીધે જેવું. હવે તમે એમાં એવો તમારા મનમાં પ્રશ્ન થતો હોય કે આ 50% પછી માર્કેટ તૂટે તો શું કરવાનું? તો ભાઈ હવે હું તમને એક બીજો એક મસ્ત ચાર્ટ બતાવું નિફ્ટી 50નો ડેટા ઉપરનો, કે તમે એ પહેલાં જુઓ. આપણે 6 મહિનાના ચાર્ટને એનાલિસિસ કરીએ તો 6 મહિનાના ચાર્ટમાં તમે એક પહેલાં નજર મારી લ્યો અને પછી તમે મને કહેજો કે માર્કેટ હંમેશા છે ને લોંગ ટર્મમાં તો બુલિશ જ રહે છે. આ માર્કેટ છે ને તમે જુઓ, 1992થી કે ક્યાંથી છે, 95થી માર્કેટ ચાલુ થયું છે. માર્કેટ કોઈ દી આ 2 મહિનાની મંદી કરેલી છે, અલા 6 મહિનાની 2 કેન્ડલ, એટલે આપણે 1 વર્ષની મંદી કરેલી છે. આ પાછી 1 વર્ષની મંદી આવેલી, પછી આ 6 મહિનાની મંદી, આ 6 મહિનાની મંદી અને આ પણ 6 મહિનાની મંદી છે. આ ઉપરની લાલ કેન્ડલ શૂટિંગ સ્ટાર છે, જ્યારે ગ્રીનમાં જતું હતું અને નીચે આવીને બેરિશમાં બંધ થયું, એટલે આ કેન્ડલ આપણે ગણી ન શકીએ 6 મહિનાની અંદર. તો મંદી વધી વધીને 6 મહિના 8 મહિનાની થયેલી છે, વર્ષ દિવસની થયેલી છે. હવે હું તમને એક ડેટા પણ મસ્ત મારી પાસે કાઢેલો છે, મસ્ત ડેટા પણ તમને કહું. જો હવે એ 1990થી લઈ અને 91ની સાલમાં 4 મહિનાની મંદી થઈ, એમાં 8%, 8%, 10%, 4%, આ બધા આટલા ટકા ટોટલ મારો ને એટલો તમારો ઇન્ડેક્સ નિફ્ટી 50નો તૂટ્યો હતો. પછી સપ્ટેમ્બર 1994થી લઈ 1995માં 8 મહિનાની મંદી થઈ, બરોબર છે. એ 8 મહિનાની મંદીમાં આ રીતે આપણું ટોટલ માર્કેટ તૂટ્યું હતું. પછી 5 મહિનાની મંદી થઈ જુલાઈમાં, 96થી લઈ અને 96માં જ, બરોબર. તો જુલાઈ ને નવેમ્બર, 96 ટુ નવેમ્બર 96, બરોબર છે. એમાં 5 મહિનાની મંદી થઈ. આ રીતે ટોટલ આવી રીતે ઇન્ડેક્સ તૂટ્યો. પછી આ 4 મહિનાની મંદી થઈ 98થી 98માં. પછી આ 2001માં 4 મહિનાની મંદી થઈ અને 2024માં 5 મહિના. આપણે અત્યારે કેટલા મહિનામાં 5મો મહિનો ચાલે છે, મંદી ચાલુ જ ને સ્ટોક માર્કેટની અંદર. એ જો આપણે મંથલી કેન્ડલની અંદર જોવું હોય તો મંથલી કેન્ડલની આપણે અંદર જોઈ લઈએ કે ભાઈ કેટલા મહિનાથી કે આપણે મંદી કરીએ છીએ. તો 1, 2, 3, 4 ના 5, 5 મહિનાની આપણે મંદીમાં છીએ બેઠા. તો મેં તમને ડેટા દેખાડ્યો, હિસ્ટ્રી ચાર્ટની અંદર દેખાડેલી, બરોબર. લોંગ ટર્મમાં માર્કેટ હંમેશા ઉપર જાય છે, એ નીચે ન જાય. અને હું તમને એક વાત કરું કે યુએસની અંદર નાસ્ડેકને ડાઉ જોન્સ જે આવે જ ને, નાસ્ડેકની અંદર 100 કંપની છે, 100 કંપનીમાંથી આપણી ઇન્ડિયન માર્કેટની અંદર નિફ્ટી 50ની એક કંપની છે ને, એક કંપની એ પણ એને એની પાસે શું કહેવાય, એપલ છે, એપલ માની લો નાસ્ડેકમાં, તો એ એપલ રહ્યો, તમારી રિલાયન્સ કંપની એપલ બની જશે? નહીં બને એવડી મોટી. તો હજી તો આપણી પાસે ઘણો ગ્રોથ કરવાનો બાકી છે ભારતની અંદર, બરોબર. હજી તો આપણે ધીરે ધીરે ગ્રોથ કરતા સિટીમાં ચાલુ થયા છે ભારત દેશની અંદર. તો આ માર્કેટ લોંગ ટર્મમાં હજી બુલિશ થશે, આમાં કોઈ બીવાનું પેનિક થવાની જરૂર નથી. અને હજી આ માર્કેટ 16% તૂટ્યું છે ઉપરથી, તો 16%, 17% તૂટ્યું, આને ક્રેશ ન કહેવાય, આને કરેક્શન કહેવાય. જે લોકોએ ટોપ ઉપરથી માલ ખરીદી કર્યો છે અને એ માલ ખરીદી કરી કરીને તમે અત્યારે તમારા પોર્ટફોલિયો જો જ કે મારા લાલ થઈ ગયા છે, બરોબર? તો એ તમારી ભૂલ છે કે તમે કોઈ એનાલિસિસ કરતા નથી અને કોઈ વસ્તુ જાણતા નથી. જાણ્યા વગર તમે આમાં માર્કેટમાં પૈસો નાખે જાઓ છો. તો હવે તમે એ ભૂલને સુધારવી હોય તો આ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ચાલુ કરો અને આ ઇન્વેસ્ટમેન્ટમાં તમને કોઈ પ્રોબ્લેમ મારા ખ્યાલથી આવશે નહીં. સિમ્પલ ગણિતમાં મેં તમને સમજાવ્યું છે, 10%, 17%, 24%, 33% અને 50% એ તમારે તોડવાનું. અને આ સ્ટ્રેટર્જી જે માર્ટિકલ સ્ટ્રેટર્જી કોણ યુઝ કરે છે એ પણ તમને કહી દઉં. મેં નેટ ઉપર જ્યારે જાણ્યું ત્યારે મને ખબર પડી કે હેજ ફંડ હોય ને, એ હેજ ફંડને ખુદને પણ માર્કેટની ખબર નથી હોતી કે ક્યારે માર્કેટ રિવર્સલ થશે કે બોટમ શું છે, બરોબર છે? કે કોઈના બાપાને ખબર નથી પડતી કે માર્કેટ ક્યાંથી રિવર્સલ થઈ જાય. તો એ લોકોએ જ આ સિસ્ટમ બનાવેલી છે. એની સિસ્ટમ શું છે? પહેલાં 10% ત્યાં તૂટે ત્યારે આપણે ઇન્વેસ્ટ કરશું, 17% ઇન્વેસ્ટ કરશું, 24% ઇન્વેસ્ટ કરશું, 33% ઇન્વેસ્ટ કરશું, 50% ઇન્વેસ્ટ કરશું. તો એ લોકો પણ એવી રીતે ઇન્વેસ્ટ કરે છે. તો આપણે તો રિટેલર છીએ, આપણે તો એ રીતે ઇન્વેસ્ટ કરવામાં શું પ્રોબ્લેમ આવે છે? એસઆઈપી જેવું જ થયું આ એક જાતનું કામકાજ કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ કરી દીધું આપણે. માર્કેટ તૂટતું ગયું, તૂટતું ગયું અને બાય ચાન્સ સમજી લ્યો 50% નું આવ્યું, 24%થી જ રિવર્સલ થઈ ગયું તો કાંઈ વાંધો નહીં. 17%થી રિવર્સલ થઈ જાય તોય કાંઈ પ્રોબ્લેમ નથી. તો 17% લગીને આપણી પાસે પૈસા નાખેલા પડ્યા હતા, બાકીના ભલે છૂટા રહ્યા અને માર્કેટ જો ઉપરની બાજુ હોઈ જાય તો પ્રોફિટ બુકિંગ કરી નાખો. ટોપ ઉપર જવા માંડે, તમને લાગે સારું તો પ્રોફિટ બુક કરીને નીકળી જાઓ, પછી પાછી રાહ જુઓ. વર્ષની અંદર એકવાર માર્કેટ પડે છે અને પાછું માર્કેટ ચડે છે. હવે એકવાર માર્કેટ જ્યારે પડે છે તો એ 3 મહિનાય પડે, 6 મહિનાય પડે અને 8 મહિનાય પડે. માર્કેટની કોઈ સિચ્યુએશન નક્કી નથી હોતી, વર્ષ દિવસે પડે. માર્કેટનું કાંઈ ફિક્સ ન કહી શકો. અને જ્યારે ચડતું હોય માર્કેટ તો એની પણ બુલ રનની પણ કાંઈ ખબર ન હોય. 6 મહિના પણ બુલ રન ચાલે, 8 મહિના પણ ચાલે, 1.5 વર્ષ ચાલે ને 2 વર્ષ ચાલે. તો એ બુલ રનનો આપણે કઈ રીતે ફાયદો ઉઠાવશું અને આવા પડતા માર્કેટની અંદર આપણે પૈસો કઈ રીતે બનાવશું એ આ સ્ટ્રેટર્જીમાં મેં તમને મસ્ત સમજાવી દીધું. અને હવે જે લોકો કોલપુટ રમી અને થાકી ગયા હોય અને એ લોકોને એમ હોય કે આપણે આ સ્ટ્રેટર્જી ઉપયોગ કરી અને જેટલો લોસ કર્યો ને એ કવર કરી લેવો છે, તો ટોટલ તમે જે કાંઈ બી લોસ કર્યો હોય ને એના કરતાં ડબલ પૈસા ગોતી અને 2 વર્ષ ઇન્વેસ્ટ કરી નાખો તો તમારું કામ મસ્ત, લોસ પણ રિકવર થઈ જશે બધો. રોજ રોજ ઉઠીને રમવાનું બંધ કરી દો, કારણ કે તમે નોકરિયાત જોબવાળા માણસ છો, પ્રોફેશનલ ટ્રેડિંગ તમને કરતા ના ફાવતી હોય અને તમે શીખવું છે, એની ટિપ્સ ટેલિગ્રામ ને એ બધું ઉપર તમારે જવું છે અને એના ઉપર કામ કરવું છે. એના ઉપર કોઈ દિવસ માર્કેટ પૈસા નહીં દે. જો એટલી બધી તમને ટિપ્સ ઉપર ને કોઈ બીજી કોઈ વસ્તુ ઉપરથી પૈસા મળતા હોત તો એ પોતે પૈસા ના બનાવી લે, એ તમને ટિપ્સ શું કરવા વેચવા આવે કે હું કરવા તમને દે? એટલે આ બધી વસ્તુ થોડીક સામાન્ય સામાન્ય વસ્તુ છે, તમે વિચારો અને તમે વિચારશો તમારા માટે ફાયદો છે. ટિપ્સ ઉપર કોઈ દી ટ્રેડ ન કરો, ટેલિગ્રામ ઉપરથી નો ટ્રેડ કરો, ઓફિસમાં બાજુવાળાએ કીધું એના ઉપરથી ન લઈ લ્યો કે મારી બાજુમાં રહે છે એને મને આ સજેશન આપ્યું હતું આ લઈ લ્યો. એક મોબાઈલ કે કપડાં કે ઓલું કે કાંઈ પણ લેવું હોય તો તમે 10-15 જગ્યાએ પૂછો છો, જોવો છો, યુટ્યુબમાં વિડીયો સર્ચ મારો, તો તમે ઇન્વેસ્ટ કરવા જાઓ તો તે સ્ટોકની કાંઈ ડિટેલ્સ નથી કાઢતા. એ સ્ટોકનું કોઈ ટેકનિકલ એનાલિસિસ તમને ના આવડતું હોય તો એટલીસ્ટ તમે યુટ્યુબમાં સર્ચ મારશો તો કેટલા જણાના એનાલિસિસ આવશે, 10-15 જણાના જુઓ. ફંડામેન્ટલ ચેટ જીપીટીને પૂછો, બધી વસ્તુ અત્યારે યુગમાં અવેલેબલ છે. આપણી નબળાઈ એક જ છે, આપણે કરવું કાંઈ છે નહીં. બેઠા બેઠા કોક આપે તો પૈસા નાખવા જ ના પૈસા આપણે કાઢવા છે, તો જે વસ્તુ પોસિબલ નથી સ્ટોક માર્કેટની અંદર. આ કાંઈ એટીએમ મશીન નથી, પૈસા નાખો ને પૈસા તમારે નીકળે રાખે. ધૈર્ય અને શાંતિનું કામકાજ છે, બરોબર. આરામથી ઓપોર્ચ્યુનિટીના ઉપયોગ કરો અને ઉપયોગ કરી અને તમે માર્કેટમાંથી પૈસા કાઢશો તો તમે લોંગ ટર્મ ટકી રહેશો અને તમને એક ઘડ બેસી જશે કે ભાઈ માર્કેટમાં આવી રીતે પૈસો બને છે. અને જ્યારે માર્કેટ પૈસા દેવા આવે ને ત્યારે એ કરે ઢગલો જ કરે છે, અને લેવા આવે ત્યારે જો ઢગલો કરીને લઈ ગયું. 5 મહિનામાં તો ડૂચા કાઢી નાખ્યા માર્કેટે. જે જે 1.5 વર્ષથી શેર બજાર કરીએ, શેર બજાર કરીએ, શેર બજાર કરીએ એમાં ચેડાતા એના ડૂચા કાઢી નાખ્યા. અત્યારે જોજો એની અત્યારે પૂછજો કેવું ચાલે છે શેર બજાર, એટલે તમને કહેશે કે અત્યારે તો નથી ચાલતું બરાબર, હવે બંધ કરી દેવું પડશે. ગાંડાની જેમ તેજી હાલતી હોય ત્યારે આખું ગામ કમાય અને મંદી હાલતી હોય ત્યારે એક ખાલી પ્રોફેશનલ ટ્રેડર કમાય છે. ગમે એની ટીપ ઉપર હાલતા હોય ને એ નથી કમાતા. શીખો અને આ વિડીયો તમને જો માહિતી બહુ સારી લાગી તો શેર કરવી, લોકો સુધી પહોંચાડવી. ચેનલમાં તમે એક વખત સબસ્ક્રાઈબ કરો તો હું લાઈવ ટ્રેડિંગ કરી અને મારે હા ઇન્ટ્રાડે ટ્રેડિંગ પણ શીખડાવી છે અને બાકી બધી વસ્તુ A to Z stock માર્કેટની શીખડાવી છે. તો તમે સબસ્ક્રાઈબ કરશો તો હું તમને લાઈવ ટ્રેડિંગ કરી, ચાર્ટ પેટર્ન, કેન્ડલસ્ટિક, આ બધી વસ્તુના ઉપર હું મારા વિડીયો બનવાના જ છે, ધીરે ધીરે બનાવું છું. એ બધી વસ્તુ હું તમને સમજાવવાની ટ્રાય કરીશ ને બધાના વિડીયો ધીરે ધીરે અપલોડ થતા રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જાજો અને કાંઈ પણ તમને સમજાતું ન હોય તો કોમેન્ટ કરો, તો એ કોમેન્ટ હું વાંચી અને પાછું કંઈ વિડીયો બનાવી દઈશ. આ સ્ટ્રેટેજીની અંદર કાંઈ સમજાતું ના હોય તો, બરોબર.